જેબી ફાર્મા દ્વારા એઆઈડીએસ ટ્રસ્ટ માટે ડેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું કંપની દ્વારા શ્રી ગટ્ટુ વિદ્યાલય એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તથા શ્રીમતી જયબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ રેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે શ્રીમતી જયબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આજ રોજ શ્રી નિખિલ ચોપરા જેવી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલના સીઈઓ અને એઆઈડીએસના ટ્રસ્ટીના વરદ હસ્તે રેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું વર્તમાન સમયમાં પાણીની જરૂરિયાતોને પહોંચી વળવા જે બી ફાર્મમાં સતત તત્પર રહે છે કંપનીના આવા ઉત્કૃષ્ટ અભિગમનું અમલીકરણ શ્રી ગટ્ટુ વિદ્યાલય એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તથા શ્રીમતી જયબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે કરવામાં આવશે જેના દ્વારા આ સંસ્થાઓને સતત મદદ મળી રહે તેવી ભાવના સાથે કાર્યરત રહેવાનો કોલ શ્રી નિખિલ આપ્યો હતો આ કાર્યક્રમમાં કંપની તરફથી નિખિલ ચોપડા ભરત ધાનાળી એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ સુશ્રી મિશ્રા જનરલ મેનેજર સ્ટ્રેટેજીક કોમ્યુનિકેશન અને તેમની ટીમ બાયફ ટીમ એ આઈડીએસ ટ્રસ્ટ વતી ડૉક્ટર આત્મી ડેલીવાલા મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ મિસેલ ગણેશની કેમ્પસ ડાયરેક્ટર શ્રી ગટ્ટુ વિદ્યાલય કોમ્પલેક્ષ એડમિનિસ્ટ્રેટર પારસ પટેલ દશરથ પટેલ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ડેલી વડા જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છે આજના શુભદિન દિવસે જી બી કેમિકલ કંપની દ્વારા અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી જે ટ્રસ્ટ છે એના બધા જ પ્રોજેક્ટ માટે વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું અને એ પ્રોજેક્ટ માટેનો જે પણ સહાય અને સપોર્ટ મળી રહ્યો છે જયાબેન મોદી હોસ્પિટલને અને ટ્રસ્ટને એના માટે હું ડૉક્ટર આત્મી અને જાબિન મોદી હોસ્પિટલ જેબી મોદી કંપનીનો ખૂબ ખૂબ આભારી છે રોજ અમારા ત્યાં જાબિન મોદી હોસ્પિટલના પ્રોજેક્ટના ઇનોગ્રેશન માટે જે જે બી કેમિકલ કંપની છે એના સીઈઓ શ્રી નિખિલ સર પણ અહીંયા ઉપસ્થિત છે પ્રોજેક્ટના ઇનોગ્રેશન માટે તો એમના માટે પણ જાવીન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભારી છે અને આવો જ સપોર્ટ કન્ટિન્યુઅસલી હોસ્પિટલને અને ટ્રસ્ટને મળતો રહે તે સાથે ધન્યવાદ થેન્ક યુ